સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું મહેસાણા જિલ્લા પ્રાથમિક શાળા સંઘ પ્રશ્નપત્ર એક સામાજિક વિજ્ઞાન. આપણે ફક્ત સેક્શન એ સોલ્વ કરીશું. મહેસાણા જિલ્લાનું સામાજિક વિજ્ઞાનનું જે પ્રશ્નપત્ર છે એનું સેક્શન એ સોલ્વ કરવાનું સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો સેક્શન એ સૌ પ્રથમ છે મોઢેરાનો મેળો, તો કે મહેસાણા. પછી જડતર કામ તો બિકાનેર. પછી શામળશાની ચોરી તો કે વડનગર. પછી ભારતીય સંગ્રહાલય તો કોલકાતા. રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચુમ્માલીસ તો શ્રીનગરથી કન્યાકુમારી. ખરા ખોટામાં આગળ વધીએ આપણે. પહેલું જે છે એ ખરું. પછી સાતમું જે સાત નંબર છે સાલારગંજ વાળું સંગ્રહાલય મુંબઈમાં આવેલું છે એ સાચું. એટલે છઠ્ઠું અને સાતમું બંને સાચું જ છે કે દિબ્રુગઢથી કન્યાકુમારીને જોડતો રેલમાર્ગ ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ છે, સાચું, બરાબર. અને સાલારગંજ સંગ્રહાલય મુંબઈમાં આવેલું છે, સાચું. એના પછી આઠમું, વિશ્વમાં પશુ પક્ષીઓની કુલ લગભગ એકવીસ લાખ પ્રજાતિઓ છે, તો આ ખોટું છે. તાજમહેલના શ્વેત સંગમરમર ઝાંખા અને પીળા પડી રહ્યા હતા, તેનું કારણ ભૂમિ પ્રદૂષણ હતું, તો આ વાત ખોટી છે. પછી ગુજરાતમાં આણંદ જિલ્લામાં લુણેજ ખાતેથી સૌપ્રથમ ખનિજ તેલ પ્રાપ્ત થયું હતું, સાચી વાત છે. એના પછી ખાલી જગ્યાઓમાં જઈએ આપણે. ખાલી જગ્યામાં ધર્મ દ્વારા અનુમોદિત કર્તવ્યો, રિવાજો, નિયમો આપવામાં આવ્યા છે, તો સ્મૃતિ ગ્રંથોમાં. પછી રાજ્યમાં ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે, તો મિઝોરમ. યંત્રો, ઓજારો, મકાનો, ઉત્પાદનના સાધનો પૈકી ખાલી જગ્યા સાધનનો સમાવેશ થાય છે, તો મૂડી. આ બધા જે છે એ મૂડીમાં સમાવેશ થાય છે. બંધારણની કલમ અન્વયે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે, એટલે કે કઈ કલમ એમ, તો સત્તર નંબરની કલમ છે. પશુપાલનનો વ્યવસાય છે કયા વિભાગમાં ગણાશે? તો પ્રાથમિક વિભાગમાં ગણાશે. પછી આવે છે વિકલ્પો પસંદ કરવાના છે. પહેલો વિકલ્પ છે કે આમાંથી સાચું કયું નથી એમ, તો હિમાલયમાંથી નીકળતી નદીઓ મોસમી નદીઓ કહેવાય છે, આ ખોટું વાક્ય છે, બરાબર. બાકીનો ઓપ્શન જે છે એ સાચો ઓપ્શન છે કે ભારતમાં નહેરો કરતા કુવા અને ટ્યુબવેલથી સિંચાઈનું પ્રમાણ વધારે છે, સાચી વાત છે. પંજાબ અને હરિયાણા સિંચાઈ ક્ષેત્રે અગ્રેસર રાજ્યો છે, સાચી વાત છે. ભૂમિ નીચે જમા થતા જળને ભૂમિગત જળ કહેવાય છે, આ બી સાચી વાત છે. એનામાં મધ્યસ્થ બેંક એ તો બધાને ખબર જ છે, આરબીઆઈ. પછીનો પ્રશ્ન છે કે યુવતી એકલી જઈ રહી છે, કેટલાક અસામાજિક તત્વો તેને છેડતીના ઈરાદે રજાડી રહ્યા છે, તો તે યુવતીને કયા નંબર ઉપર ડાયલ કરવાનું યોગ્ય ગણશો? તો એકસો એક્યાસી નંબર ઉપર. વિશ્વ બેંકના બે હજાર ચારના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો વિકાસશીલ દેશ કહેવાય? સાતસો સાતસો ને પાંત્રીસ ડોલરથી ઓછી આવક હોય તો વિકાસશીલ દેશ કહેવાય.
બજાર પદ્ધતિમાં રાજ્યોનો હસ્તક્ષેપ ન હોવાથી તેને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મુક્ત અર્થતંત્રના નામથી ઓળખવામાં આવે છે. બજાર પદ્ધતિમાં રાજ્યનો હસ્તક્ષેપ ન હોય તો તેને કયા નામથી ઓળખવાય છે? મુક્ત અર્થતંત્રના. પછી એક બે વાક્યના શબ્દોમાં જવાબ છે. વિશ્વભરમાં કયો દિવસ પર્યાવરણ દિવસ તરીકે? તો પાંચ જૂન. એક વેપારી કરાચીથી ડુંગળી કોલકાતા મંગાવે છે, તો કયા પ્રકારની? તો આંતરરાષ્ટ્રીય વેપાર પ્રણાલીનો પ્રશ્ન ગણાશે. પૃથ્વી પર જળ સંસાધનનો મૂળ સ્ત્રોત કયો છે? તો વૃષ્ટિ. અને સ્વતંત્રતા પછી ભારતનું કુલ સિંચાઈ ક્ષેત્ર કેટલું વધી ગયું છે? તો સ્વતંત્રતા પછી ભારતનું કુલ સિંચાઈ ક્ષેત્ર લગભગ ચાર ગણો વધારો થયો છે, બરાબર? આ બધા મોસ્ટ આઈએમપી જ છે. વીડિયો લાઈક કરતા રહેજો, તો આપણે નવો વીડિયો બનાવવાનો વિચાર આપણો ચાલુ આગળ રાખીશું.